માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષતામાં રોડ સેફ્ટી કમિટીની મિટિંગ મળેલી વલસાડ ખાતે અને એ મિટિંગમાં થયેલ ચર્ચા મુજબ વાપી વિસ્તારની જે ટ્રાફિકની સમસ્યાઓ છે એ સમસ્યાઓની રૂબરૂ વિઝિટ કરી લાગતા વળગતા અધિકારીઓ સાથે અને એનો રિપોર્ટ આપવા માટે કલેક્ટર સાહેબે સૂચના કરેલું. એના અનુસંધાને આજે હું તથા નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારી તેમજ વાપી જીઆઈડીસી અને વાપી નગરપાલિકાના એન્જિનિયરો સાથે અમે શરૂઆતમાં નેશનલ હાઈવેની વિઝિટ કરેલી, જ્યાં હમણાં છરવાડા રોડ ઉપર નવો અંડરપાસ બનેલો છે. એ અંડરપાસનો ઉપયોગ લોકો ખૂબ જ મોટા પ્રમાણમાં કરી રહ્યા છે, જેના કારણે ત્યાં ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે. એ અંડરપાસમાં ટ્રાફિકની સમસ્યા ઓછી કેવી રીતે થાય અને હાઈવે ઉપરથી પસાર થતા વાહનો નીચે સર્વિસ રોડ ઉપર ના આવે એ માટે આ છરવાડા અંડરપાસ અને વૈશાલી ચાર રસ્તા વચ્ચે જે કટ છે એ કટ આપણે કેવી રીતે ખોલી શકીએ, જેથી કરીને અકસ્માત પણ ના થાય અને જે લોકોને વૈશાલી ચાર રસ્તા જવું છે એ સીધા હાઈવેથી વૈશાલી ચાર રસ્તા જઈ શકે. એના માટે આજે નેશનલ હાઈવેના જે કન્સલ્ટન્ટ છે એ, વાપી જીઆઈડીસીના એન્જિનિયર અને વાપી નગરપાલિકાના એન્જિનિયર સાથે અમે સંયુક્ત વિઝિટ કરેલી અને વાહનો કેવી રીતે સરળતાથી ત્યાંથી ઉતરી શકે, ટ્રાફિક જામ ના થાય અને અકસ્માત ના થાય એ માટેની એક ડિઝાઇન બનાવવાનું નક્કી કરેલું છે. એ એકાદ અઠવાડિયામાં ડિઝાઇન બની અને નેશનલ હાઈવેને સબમિટ કરશે અને પછી એ પ્રમાણે નેશનલ હાઈવે કામ કરી અને એ કટ ખોલવાના છે, જેથી કરીને છરવાડા અંડરપાસમાં જે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે એ સમસ્યાનું નિરાકરણ લાવી શકાશે. આ જ રીતે વૈશાલી ઓવરબ્રિજ પછી જે 21st century પાસે જીઆઈડીસી તરફ જવાનો રસ્તો છે એ હાલ અકસ્માતના કારણે એ બંધ કરેલો છે. એ રસ્તાને પણ કેવી રીતે ખોલી શકાય, જેથી જે સર્વિસ રોડ ઉપર રોંગ સાઈડમાં વાહનો આવે છે એ રોંગ સાઈડમાં વાહનો ના આવે અને હાઈવેથી જે લોકોને જીઆઈડીસી તરફ જવું છે એ સરળતાથી જીઆઈડીસી તરફ જઈ શકે એ માટેની પણ ડિઝાઇન બનાવવાની ચર્ચા થઈ છે. એ પણ ડિઝાઇન આ વીકમાં એ સબમિટ કરશે નેશનલ હાઈવેને અને એ ડિઝાઇન પ્રમાણે નેશનલ હાઈવે ઓથોરિટીવાળા એ રસ્તો ખોલવાના છે, જેથી વાપી જીઆઈડીસી અને વાપી ટાઉનમાં જવાના જે બે મેઇન ઓવરબ્રિજ છે અને ત્યાંથી લોકોને હાઈવે ઉપર જવા માટે અને હાઈવેથી સર્વિસ રોડ પર આવવા માટે જે તકલીફો પડે છે અને જે ટ્રાફિક જામ થાય છે એનું નિવારણ આ બંને કટ ખોલવાથી સરળતાથી લાવી શકાશે.